જય ગણેશ. સાવરકુંડલા ખાતે જેસર રોડ બાયપાસ પર બગદાણાથી આવતી યાત્રાળુઓની બસ જેનું કાલે એક્સિડન્ટ થયું. આ એક્સિડન્ટની અંદર સદભાવના ગ્રુપની બે એમ્બ્યુલન્સો કામે લાગી અને વિનામૂલ્યે સેવા આપવામાં આવી. આમાં અમારા ડ્રાઈવરને સમાચાર મળતા તુરંત જ ત્યાં પહોંચી અને એકવીસ જીવોને બચાવ્યા, જેને સિવિલ હોસ્પિટલ સાવરકુંડલા ખાતે ખસેડ્યા અને ત્યાંથી ઇકો એમ્બ્યુલન્સ દ્વારા સાત લોકોને અમરેલી રિફર કરવામાં આવ્યા. ભગવાનના આશીર્વાદથી કોઈ પણ જાનહાની ન થઈ, પણ એ લોકોને તાત્કાલિક હોસ્પિટલે પહોંચાડવામાં આવ્યા. તે બદલ અમારા સદભાવના ગ્રુપની બંને એમ્બ્યુલન્સના અમારા મેમ્બરોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને પરમ પૂજ્ય ઉષામૈયાના આશીર્વાદથી બાવીસ વર્ષથી આ સદભાવના ગ્રુપની આઠ હેલ્પલાઇનોની સેવા ચાલે છે, તેમાં જ આ એમ્બ્યુલન્સ છે. અને હજી હું આપને વિનંતી કરું છું સાવરકુંડલા વાસીઓને કે ક્યારેય પણ આવું થાય ત્યારે અમને જાણ કરજો. સદભાવના ગ્રુપની એમ્બ્યુલન્સો અને તમામ હેલ્પલાઇનો આપની સાથે રહેશે. આભાર.